હે મારું નામ લાખો વણજારો રે, અમે મારવાડ દેશના વણજારા.
મારું નામ લાખી વણ ધારણ રે, મારવાડ દેશના વણજારા.
મારું નામ ગગી વણઝારણ રે, અમે મારવાડ દેશના વણઝારા.
અમે મિસર વેપાર કરીએ રે, મારવાડ દેશના વણજારા. અમે આવ્યા પોકરણ ગઢે પાદર રે, મારવાડ દેશના વણજારા.
લખા તારી પોઠોમાં સોભરિયો રે, અમે પાંચે વરસના બાલોડા.
મારી પોઠોમાં મારો લૂણ ભર્યો રે, મારવાડ દેશના વણજારા.
એ લખા તારી બોલી તને, તારી બોલી તને, તારી બોલી તને ફળશે રે, અમે પાંચે વરસના બાલોડા.
તે દિલ્હી વાતો તે દિલ્હી રે, અમે મારવાડ દેશના વણજારા.
લખા અડધેથી પાસો આવીશ રે, અમે પાંચે વરસના બાલોડા.
વણજારા પાછા નો આવે રે, અમે મારવાડ દેશના વણજારા.
એ લખા બાલોડા પાસા લાવશે રે, અમે પાંચે વરસના બાલોડા.
મુસાળા પાછા નો આવે રે, અમે મારવાડ દેશના વણજારા.
એ લખા ભાલાવાળા પાસા લાવશે રે, અમે પાંચે વરસના બાલોડા.
લાકડીવાળા પાછા નો આવે રે, અમે મારવાડ દેશના
વણઝારા.
એ લાખા મોજડી વાળા પાસા લાવશે રે, અમે પાછે વરસના બાલુડા.
આ યુગડ પગા પાસા નો આવે રે, અમે મારવાડ દેશના વણઝારા.
અરે લાખા,
ઓ
તને બહુ અભિમાન છે.
હોય જ ને.
અરે લાખી, મારવાડની પટરાણી છો એટલે તને તારા પૈસાનું અભિમાન છે ને?
હા,
પણ લાખી, એક વસ્તુ યાદ રાખજે, પૈસાનું કોઈને અભિમાન રહ્યું નથી.
હું
લંકાપતિ રાવણને પણ એની લંકા છોડીને જતું રહેવું પડ્યું હતું.
હે
માટે લાખી, હું તને જે પ્રેમથી કહું છું, તારી પોઠીમાં જે ભર્યું હોય ને સાચું બોલી જા.
એ રાવણ હતો ને હું તો લાખી છું. કોણ લાખી?
અરે લાખી, તને હજી ખબર નહીં હોય કે મારે રાજની અંદરથી કોઈને પણ હદ વટવી હોય ને તો એનો મને કર ચૂકવવો પડે. માટે તને કહું છું કે તારી પોઠીમાં જે હોય ને એ સાચું બોલી જા, કારણ કે રાજ તરફથી મીઠાનો કોઈ પણ કર લેતા નથી, પણ મને અંદર કોઈ બીજું જ વસ્તુ લાગે છે. માટે જેવું એ સત્ય બોલી જા.
કાંઈ બીજું નથી, મારી પોઠમાં ખારો લૂણ ભર્યો, આમાં શું કરી દેવાનું?
તો લાખી, તું એમ કહેશો ને મારી પોઠીમાં ખારો લોન ભર્યો છે, તો લાખી તારી બોલી તને ફળશે અને તારી મોઠીમાં જે પણ કઈ ભર્યું હોય ને એનું મીઠું બની જશે.
હા હા,
અને આજને કાલને 10-20 વર્ષ પછી તારે પોકરણગઢના પાદર અડધે તું જરૂર આવવું પડશે, એવું આ રામદેવ તને સત્ય વચન આપે છે.
કાંઈ વાંધો નહીં, વાહ, કાંઈ વાંધો નહીં. એવી દાઉદની ધમકીઓ આવે તો હું નથી બીતી.
હું હે ઓય લે
હા વયો ચાલ. બોલો, એ હતા. હારો હાલે, જાઓ પોઠું પાઈ આવો, જાઓ જાઓ બેટા, જાઓ જાઓ. હા, પાણી ભરી આવે, પાણી ભરવા બેન જા, જા બેન જા.
હાલ હું જાઉં લ્યો.
હા જાઓ બેટા, હાલો સુલ ઉગાળો.
હાલ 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 ગોળો લેવા લાગી ને.
એલા કેવન માતે સુલ્યું ગાડી રે, અમે મારવાડ દેહના વણજારા.
લકી વનમતે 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 મિસરી રાંધે રે અમે મારવાડ દેશના વણઝારા. લકી વનમતે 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 મિસરી રાંધે અમે મારવાડ દેશના વણઝારા.
આ બાજુ
બેહો મળી જાવ. અહીં હાલે શેઢાડીને પીસડા જેવો. અહીંયા મારે એમ કહું છું. અરે પણ આ એની બાપ જેવી વેદા.
બા નિરાતે તોડજો હો. હવે ગઢે ગઢ
આમ બે હેઠો મરી ગયા કાળના પેટના
બેજા સગના જેવું છું.
મરી જાય. ગળસવા મરો ને ગળસવા મરો ને મરે તઈ દાંત હું કાઢો ખિસકોલાન જળ વાણંદની વાટકી જેવું જળ
બાપા હું શું કરું?
નાખો એક હસુ તમ તાર.
આ બધા તારી ઉપર ગયા છે.
દાદા એપતા જાય.
પુષ્પા જેવા જ છે.
હા તો બે હે કોઈ મિલ ગયા જાદુ જેવા.
કેમ બધા આમ બેહાસ એક આમ ઓલે હેઠે?
આમ ગળસવા બે હો ગળસવા એમ કહું.
નકે કેમ બેવું?
બે હા બે
પેલા ધોકાને તો સાઈડમાં મૂક, પેલા ખાવા બેહી ન્યાય ધોકા લઈને બેહી જાય.
ગળસામ પછી આગળ થોડા કાલશો ને ત્યાં કે ભૂખ લાગી મરી જાવનો.
ખાની ખાની
લે કેવું લાગે છે? મારે જ્યાં રાતે મોઢું ખોલો રહી ગયું કૂતરો આટો મારી ગયો હશે. હું સાકે આખી જિંદગી થા બનાવતી આવું છું.
આજે લગી નથી અત્યાર થાય કાબા.
તા ગોટા દાદા તો તપેલું હોય ચાટી જતા, અમારા હાથની મિસ્ત્રી બનાવતી ત્યાં સમસોય ગળી જાતા.
હા મારા આપા તો કાબા તે દે દાજી ગોલી બધું ખાઈ ગયા. મને તેમ કે મીંદડી સાટી ગઈ, પછી ખબર પડી મારા દાદા બધું સાટી ગયા એમ.
તો
બળી ગઈ હતી તોય નતા સાટી ગયા.
સોણાય ભરી મૂક્યા મરી ગયા.
આ હે બા
મરી ગયા ઓછું ગળે જો સોણા ને ખારા થાતા.
હવે ક્યાં ખાધું છે? હવે
તો ગળસી કોનું મોઢું જોવાનું છે?
મેં છોકરા ખાઈ લે પછી આપણે નિરાંતે બે માણા નો આમ હામા હામા આમ ખવડાવી જો ભાઈ લે ને હવે.
હા મરી જાવ રોગ તમને. હા નહીં ખામું ખામું ખાવું તમારે.
લ્યો ને બા, લ્યો બાપા, લ્યો ખવડાવો તમારી માને.
તમારે જડબું જોયું ત્રણ દી ખાવું નહીં ભાવે એવું.
બાપા લ્યો તમારી માને ખવડાવો. ઓલા મારી માને ખવડાવો.
માં તારી મારી નહીં.
હા એમ સાંભળાની જીભ છે વળી જાય.
આમ ગળસી લ્યો નખો જાય તમારું.
બા ખારું લાગે છો હવે.
મમ્મી ખાય છે બટાકડી.
બા ખારું લાગે છે.
હા મરી જાવ બધાને ખારું લાગવા માંડ્યું.
તો હમણાં તો ખાધું જોવું જ તારે.
તે કઈ ખાધું હે? હાલે ખાધી.
બે માણા ખવડાવો તો તમે તો
હું થોડો છું. આ છે તમને દેખાતું બંધ થઈ ગયું છે કે હું?
આ બેઠો જો બેઠો.
આમ ગળસી લો ને ગળસો ને. હા,
પણ ખાધું તો ખરા હવે, આ તારો ડોહો ખારું લાગે છે હવે.
બાપા તો બાપા છે પણ હો.
આ તમારો બાપ મોઢું થાય હવે.
પણ ખારું છે તારો ડોહો.
જીવી તું શાક તો બટા.
બેન ને પૂછો તો. હા, બેન ને પૂછો.
આને કોઈને શાકતા નથી આવડતું બા.
આમ આગળ બે ને વો ખાવા બે તો પાહે બે ગયો છો.
મરી ગયા આમ આગળ ન જાય, ખાતા હોય નજર નાખે.
આમ પા ઓરી આય,
નહીં
ઓરી આય, નજર પડશે તો મારી સોડી ખાતી સાંડી જાહે.
નિરાતે હો બા. હા તો બા ખા કરો.
મરી ગયો.
ઝીણીને કેવું લાગ્યું એ તો પૂછ.
ઓય બાપા, બા
હાય,
શું થયું?
આ બધું ખારું ખારું કેમ છે
તો હું ક્યારનો ઈ જ કેતો તો.
બા? તમે સાખું ક્યાં
આ તો ખારું ખારું ઝેર જેવું લાગે. એ મરી ગયા, ફુવારા કરમાં.
હાલો
વાહે પડ્યા છે?
હું શું કહું છું લખમણ,
બોલો ને.
હા બોલ ને લાખી.
આ ઓલા છોકરા મળ્યા કે નહીં પોકરણગઢ ને પાદર, એમાં કઈક કરામત હશે.
હા
હાલો પાછા જઈએ ને એની માફી માંગીએ અને બોલીએ કે આ તો અમારી મિશ્રીથી લૂણ થઈ ગયો ખારો, હે ને?
હા તો એમ કરવી.
એલા કે આયાથી તે પોઠું હાકી રે, અમે મારવાડ દેશના વણઝારા. લખો આવ્યો પોકરણ કટે પાદર રે, અમે મારવાડ દેશના વણઝારા.
લખા તારી બોલી તને પડી રે, જય સંતોના જય સિયારામ.
પ્રભુ નાના હતા નો જોડકા રે, જય સંતોના જય સિયા.
ભલા વલા પાછા લાવશે રે તને જય સંતોના.
લાકડી વાળા પાછા આવ્યા રે, જય સંતોના જય સિયા.
લખા મુંગટ વાળા પાછા લાવ્યા રે તને જય ના જય સિયારામ.
માયા પાઘડી વાળા પાછા આવ્યા રે, જય સંતોના જય સિયા.
લખા મુદરી વાળા પાછા લાવ્યા રે તને જય સંતોના જય સિયારામ.
માયા ઉઘડ પગા પાછા આવ્યા રે, જય સંતોના જય સિયારામ. અરે પ્રભુ,
અરે લાખા, મેં તને કીધું તું કે તારી બોલી તને પડશે, તો શા માટે આજે તું મારી સામે જૂઠું બોલ્યો લાખા?
હા બાપા.
અરે પ્રભુ, નાના હતા, તમારું બાલ સ્વરૂપ હતું અને અમે ના ઓળખ્યા મારા નાથ. માટે આજ અમે મિશ્રી ભળી નીકળેલા અને તમારા મોઢે ખોટું બોલ્યા, તમે ખારો લૂણ બનાવ્યો પ્રભુ. તો આજ અમારા ઉપર કૃપા કરો પ્રભુ, અમારો ગુનો માફ કરો અને અમારે જે લૂણ બની ગયો છે ને ખારો, એની તમે મીઠી બનાવો પ્રભુ.
હા લાખા, કદાપી આવી જૂઠું ન બોલતો, પણ સાધુ સંતોને દાન કરજે, ભૂખ્યાને રોટલો આપીજે, તરસ્યાને પાણી પાજે. લાખા વણઝારા જા, કદાપી તારી પેઢીએ કોઈ ખોટ નહીં આવે. આ રામદેવનું તને સતવચન છે.
એ આજે અટલ્યો એ ગુનો રે પ્રભુ મારો માફ કરો. હવે પછી નયા કરો ભૂલ, અટલ્યો એ ગુનો રે રામા મારો માફ કરો. અરે પ્રભુ, આજ પછી કોઈ દિવસ આવી ભૂલ નહીં થાય પ્રભુ.
હે રામ નવજા એ રાજમાં કરતો નહીં આવી ભૂલ.
હા પ્રભુ.
એવી જોજે આવે ભૂલ નો થાય તે વણઝારા.
હા પ્રભુ.
કયો તેરે એ વણઝારા તને હું કોના પરણે ઝુલાવી.
હા મારા રામ.
એ કયો તો રે એ વણઝારા તને હું કોના પારણે ઝુલાવી.
હા મારા નાથ.
એવી હવે પછી નયા કરતા ભૂલ રે વણઝારા. એવી હવે પછી આયા કરતા ભૂલ રે વણઝારા. અરે લાખા વણઝારા, કદાપી આવી ભૂલ ન કરતો.
હા પ્રભુ.
ભૂખ્યાને રોટલો આપજે, તરસ્યાને પાણી આપજે. જા, તારી મિશ્રીનું લૂણ બનાવ્યું છે, આ જા તારી મિશ્રી બનાવું છું. રામદેવનું સતવચન છે.
બોલીએ રામદેવજી મહારાજની.
રમીએ વીરા મારા, હાલો દડુલી રમીએ રે.
હાલો દડુલીએ રમીએ વીરા મારા, હાલો દડુલીએ રમીએ રે.
હાર જેત બાજે રમીએ જગના વીરા, હાર જેત બાજે યો રમીએ રે.
મારા તો હારા કે વાસો વીરા રે મારા, હારા તો હારા કે વાસો રે.
નાનો જીતે ને મોટો, નાનો જીતે ને મોટો હારે વીરા મારા, નાનો જીતે ને મોટો હાર છે રે.
આરા તો હારા કે વાસો વીરા રે મારા, આરા તો હારા કે વાસો રે.
એ જીતાનું પરિણામ દેજો વીરા મારા, જીતાનું પરિણામ દેજો રે.
જીતા તો જીતા કે વાસુ વીરા રે મારા, જીતા તો જીતા કે વાસો રે.
અરે વીરા, આજે આપણે ગેડી દડે રમીએ, પણ આ કોઈ આવે ને તો એને રમાડવાના નહીં હો.
અરે મોટા ભાઈ વિરમદેવ, સામે ગોવાળો ભા છે, તો આજ શેની રમત રમે છે? આજ જઈને પૂછીએ આપણે. અરે ગોવાળ, તમે આજે શેની રમત રમો છો?
ઢીકા પાટાની.
અરે ગોવાળ, એ રમત પણ અમારે રમવું છે.
તમારે નો રમાય, તમારું શરીર જોવો, અમારું શરીર જોવો, અમે બે ભાઈ રમીએ છીએ, બરાબર છે.
અરે ગોવાળ, જો તું મને રમત નહીં રમાડે તો હું તારી રમત બગાડીશ.
અરે આ તો આપણી રમત બગાડશે, તો હવે શું કરશું? અરે ઈ ભાઈ ચીટિંગ કરે છે યાર,
તો નથી રમાડવા,
તો એ આપણી રમત બગાડે.
તો આજ કેન્સલ રાખી.
અરે વીરા, તમારે આજ ગેડી દડે રમવું હોય ને તો અમારી આ ત્રણ શરત મંજૂર કરવી પડે.
અરે ગોવાળ, તારી અનેક શરત રામદેવને મંજૂર છે.
સોના દડો ને રૂપાની ગેડી.
લે ગોવાળ, સોના દડો ને રૂપાની ગેડી.
તો એમાં સોનું છે ને. આજે બીજી શરત, મારો ભાઈ તમારા પક્ષમાં ને તમારો ભાઈ મારા પક્ષમાં.
અરે ગોવાળ, એ શરત પણ રામદેવને મંજૂર છે.
ને ત્રીજી શરત, ભૈરવ ભૂમિ ઓલી બાજુ છે, એ બાજુ આજ તમારે ઊભું રહેવાનું. એટલું જ નહીં, આજ કોઈ પણ ના હાથે દડો જાય ને ભૈરવ ભૂમિમાં, તો દડો આજ તમારે લેવા જવાનો.
અરે ગોવાળ, ચિંતા છોડી દે, એ શરત પણ રામદેવને મંજૂર છે.
ભાઈ ચીટિંગ નો કરતો.
રમત ચાલુ કર.
એ રમો રમો રામદેવ ખેલો મેદાન માને બાનાની પત રાખો જી. રમો રામા પીર ખેલો મેદાનમાં.
રમે રમે રામદેવ ખેલે મેદાનમાં, બાલાની પત રાખીજી. રમે રામદેવજી ખેલે રે મેદાનમાં.
એ રમો રમો રામદેવ ખેલો મેદાનમાં ને પેલા પરજાની વાતો કરતા જાઓ. રમો રામા પીર ખેલો મેદાનમાં.
એ પેલો પેલો પરસો બાટી હરજીને પોયો, પાટડિયા બાકરા દોવારાજી. રમે રામદેવજી ખેલે રે મેદાનમાં.
એ રમો રમો રામદેવ ખેલો મેદાનમાં ને બીજા પરજાની વાતો કરતા જાઓ. રમો રામા પીર ખેલો મેદાનમાં.
આ બીજો બીજો પરસો પિતા અજમલજીને પોયો, કુમા કુમા પગલે પધારાજી. રમે રામદેવજી ખેલે રે મેદાનમાં.
રમો રમો રામદેવ ખેલો મેદાનમાં ને ત્રીજા પરજાની વાતો કરતા જાઓ. રમો રામા પીર ખેલો મેદાનમાં.
ત્રીજો ત્રીજો પરસો માતા મિનળદેવને પોયો, ઉકળતા દૂધ ઉતારાજી. રમે રામદેવજી ખેલે રે મેદાનમાં.
એ રમો રમો રામદેવ ખેલો મેદાનમાં ને ચોથા પરજાની વાતો કરતા જાઓ. રમો રામા પીર ખેલો મેદાનમાં.
આ ચોથો ચોથો પરસો લાલજીરાને પોયો, સંકટ જેલ છોડાવાજી. રમે રામદેવજી ખેલે રે મેદાનમાં.
એ રમો રમો રામદેવ ખેલો મેદાનમાં ને પાંચમા પરજાની વાતો કરતા જાઓ. રમો રામા પીર ખેલો મેદાનમાં.
પાંચમો પાંચમો પરસો લકાવણ જરાને પોયો, મિસરીના લોણ બનાવાજી. રમે રામદેવજી ખેલે રે મેદાનમાં.
એ રમો રમો રામદેવ ખેલો મેદાનમાં ને છઠ્ઠા પરજાની વાતો કરતા જાઓ. રમો રામા પીર ખેલો મેદાનમાં.
છઠ્ઠો છઠ્ઠો પરસો ઓલો શેઠને આપ્યો, સમુદ્ર પ્રાણ તરાવાજી. રમે રામદેવજી ખેલે રે મેદાનમાં.
એ રમો રમો રામદેવ ખેલો મેદાનમાં ને હાથમાં પરજાની વાતો કરતા જાઓ. રમો રામા પીર ખેલો મેદાનમાં.
હાથમાં પરસાની વાતો પછી રે કરીશું, પેલા ગેડી દડાની રમતો માંડોજી. રમે રામદેવજી ખેલે રે મેદાનમાં. અરે ગોવાળ,
બોલો.
હાથમાં પરસાની વાતો પછી કરીશું, પેલા ગેડી દડાની રમતું ચાલુ કરો. હાથમાં પરસો તારી નજર સામે બતાવો.
જોવાનો જોઈને આજ તો. એજી આજ ખંભે રે કમળને હાથમાં ગેડી રે.
એ ગેડી દળ રમે ગાયો ના ગોવાળ ખંભે રે, એ ખંભે રે, કમળને હાથમાં ગેડી રે. એ જે આજ પેલો રે દડોલો ગોવાળ ગોટવે રે. એ જય ચડ પોકરણ ગઢની મોજાર પેલો રે, આજ પેલો રે દડોલો ગોવા ગોટવે રે. રામા બાપા, આજે તમે રમો ને અમે જોઈએ.
હા ગોવાળ, જોજે આજે રામદેવ કીડી દરે રમે છે.
હા,
હાલ ગેડી રે દડાની રમતો માંડ્યો રે. એ રમતા એડી હેડીના બાળ ટેડી રે, કેડી રે દડાની રમતો માંડ્યો રે. આજે બીજો રે દડુલો રામદેવ ગોડ રે. એ આજે ખમે રે એક મને હાથમાં ગેડિયા રે.
અરે હા રામા બાપા,
એ રામ ભાઈના ગાયોના એ ગોવાળ ખંભે રે, એ કમળને હાથમાં ગેડિયા રે.
અરે શું વાત કરો છો રામા બાપા?
એ આજે ત્રીજો રે એ દડુલો રામદેવ રોમ તારે. એ જય સડો ભેરવ ભૂમિની મોજા આળ ત્રીજો રે એ દડુલો રામદેવ રોમ તારે. અરે મોટા ભાઈ, ગેડી તને રમતું પૂરી થઈ છે તો ચાલો આપણે પોકરણગઢ તરફ ચાલતા થઈ.
અરે પેલા મારો દડો આપો. ક્યાં જવું છે તમારે અત્યારે?
દડો તો ભાઈ હું લાવ્યો હતો.
ક્યાંથી?
હે,
અરે આ ભાઈ લાવ્યો તો મારો નાનો.
આપણે શરત શું કરી હતી?
અરે આ સગનભાઈ નો છોકરો હજી કાલે છોડાવી લઈ આવ્યો નવો. હવે
આપણે શરત શું કરી હતી?
હું
સોના દડો ને રૂપા ગેડી.
પણ જેના હાથે જાય પણ લેવા તમારે જવાનો.
તો દડો મારો હતો, બરાબર છે, અને દડો આના હાથે ગયો.
હા તો પણ મારે પાછું રમવું. ચાલો પાછું રમવું છે એમ જોયે.
હે, હવે અમારે નથી રમવું, અમારે ઘરે જ આવવું.
મેં તને પેલા કીધું તું ને, ચીટિંગ જ કરે, નો રમાડાય.
દડો આનથી ગયો.
મેં તમને ના પાડી હતી કેન્સલ કરી દેવાનું.
તે કીધું હવે રમાડી લ્યો.
આ ગેડી કોની છે? આ તો આ દડો આનથી ગયો.
ના ના, તમારાથી ગયો છે. અરે પણ દડો જેનાથી ગયો એનાથી. આપણે શરત શું હતી કે લેવા તમારે જવાનો. ભેરવ ભૂમિ દડો નાખી દીધો એટલે તમારે જ લેવા જવો પડશે.
અરે ગોવાળ, ચિંતા છોડી દે.
શું છે? હા
તું ને મારા મોટા ભાઈ વિરમદેવ પોકરણગઢને પાદર મારી વાટ જોજો.
હા,
હમણાં જ હું દડો લઈને પાછો આવું છું.
હલે નાનકા, મોટા ભાઈને જમામાં લઈ લે, દડો લઈ જા, દઈ જાજો ને મોટા ભાઈને છોડાવી જાજો. હલે હું છે?
અરે ગોવાળ, જમા લેતા પેલા વિચાર કરજે કે રામદેવનો ભાઈ છે. હાલ.